તમારું નામ?
જયદીપ રબારી.
જયદીપભાઈ, કેન્ડલ માર્ચ રાખવામાં આવ્યું છે, શું ઘટના હતી?
ઘટનામાં એવું છે કે ભાવનગર જિલ્લામાં જે એક ઘટના ઘટી છે, એક ઘટના તો ન કહી શકાય, અદમ્ય અપરાધ છે અને આ અપરાધ એક કૃત્ય પણ છે. તો આવું કૃત્ય છે એ બનેલું છે એ સમાજમાં એ ખરેખર એક નિંદનીય ઘટના છે અને એમાં કોઈ વ્યક્તિએ કોઈ અન્ય વ્યક્તિ સાથે કરેલું કૃત્ય હોય તો પણ તે નિંદનીય ગણાય છે, પરંતુ જે વ્યક્તિએ ગુનો કરેલો છે એમણે એના પરિવારને માથે આ ગુનો કરેલો છે તો એ યોગ્ય નથી.
કઈ રીતનો ગુનો હતો, કોણ, કઈ રીતની ઘટના?
ગુનામાં એવું છે કે ફોરેસ્ટ અધિકારી છે શૈલેષભાઈ કામલા અને તેમણે જે મારા ફૂઈની દીકરી છે નૈનાબેન અને એની ભાણી અને ભાણો છે એ ત્રણેયની હત્યા કરી છે અને તેમને જમીનની અંદર સાત ફૂટ ઊંડો ખાડો ગાળીને દાટી દેવામાં આવ્યા છે અને ત્યારબાદ જાણ મોડી કરી અને ત્યાર પછી જે સમાજ છે અને જે પોલીસ છે દરેકને એક ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે અને ત્યારબાદ જે પોલીસ દ્વારા જે સહકાર મળ્યો છે અને કેસ સોલ્વ થયો છે તો બાદમાં ખબર પડી છે કે હત્યા કરીને તેમનું જે ક્વાર્ટર છે એ ક્વાર્ટરની પાછળ જ જે વીસ ફૂટ દૂર એમને જે દાટી દેવામાં આવેલા હતા અને તે તેમણે સ્વીકારી પણ લીધું છે.
શું માંગ છે અત્યારે સમાજ દ્વારા?
સમાજ દ્વારા એક માંગ છે કે એક એક વ્યક્તિ છે જે હવે સમાજને ધ્યાનમાં રાખીને ના કહી શકાય, કારણ કે અહીંયા રબારી સમાજની સાથે દરેક સમાજના લોકો પણ સહકાર માટે સાથે ઉભેલા છે અને દરેક સમાજની એક જ માંગ અત્યારે હોવી જોઈએ કે આવું કૃત્ય કરનાર વ્યક્તિ છે એને કડકમાં કડક અને સખત સજા થવી જોઈએ કે જેનાથી અન્ય સમાજ અને ભવિષ્યમાં પણ તેની એક દાખલો બેસે કે આવું કૃત્ય ના કરવું જોઈએ.